અમદાવાદના ખોખરા પોલિસ સ્ટેશન વિસ્તારમાં ભાઈપુરાના મેડિકલ શોપ સંચાલક પિતા પુત્ર પર પાડોશી એ જીવલેણ હુમલો કર્યો હતો. પાડોશમાં કાર પાર્ક કરવાની બાબતને લઈને 2 દિવસ પહેલા કરેલ તકરાર બાદ પાડોશીએ તેના બે સભ્યો સાથે માથામાં પથ્થર મારીને યુવાન પુત્રનું માથું ફોડી નાખીને લોહીલુહાણ કરતા LGમાં સારવાર માટે ખસેડાયો હતો. આ અંગેની ફરિયાદ ખોખરા પોલીસમાં નોંધાઈ. જોકે ઘટનાના સામે આવતા પોલિસ તે કબજે કરીને ફરાર પાડોશીને ઝડપી પાડવા ચકો ગતિમાન કરી છે.
ગઈ રોજ 25/8ના રોજ સવારે 8, 8:30 આસપાસ અમે લોકો ઘોડા સુધી ઘરેથી નીકળી અને અહીંયા અમે દુકાને આવ્યા હતા અને દુકાને કાર પાર્કિંગ બાબતમાં અમારા પાડોશી છે પરમેશ્વર ગોપાલસિંહ રાજપૂત, એનો નાનો છોકરો પુનિત ગોપાલસિંહ રાજપૂત, બંને અહીંયા ખુરશી નાખીને બેઠા હતા. અમને કીધું તમે અહીંયા ગાડી પાર્ક નહીં કરવાની. તો મેં કીધું હું 18 વર્ષથી આ બાજુમાં દુકાન ચલાવતો હતો અને 18 વર્ષથી હું ગાડી મૂકું છું, હવે ધંધો અહીંયા કરું, ગાડી મૂકવા હું ક્યાં જાઉં? તો મેં કીધું ગાડી થોડી આગે મૂકી દઈશ. તો બોલે કે ના, અહીંયા ગાડી મૂકવાની નહીં તમારે, હવે ગાડી તોડી નાખીશ અને તમને તમારું મર્ડર કરી નાખીશ. તો એને પથ્થર ઉપાડ્યો અને પથ્થર ઉપાડીને મારા પુત્રને પછાડી પછાડીને માર્યા, માથા ઉપર માર્યો, આગળ કપાળા માર્યો, પીઠ ઉપર ઘૂમવા માર્યા 4-5 પથ્થરથી. એટલે મારા સનને 18 ટાંકા આવ્યા. LGમાં તાત્કાલિક લઈ ગયા, પોલીસ કેસ કર્યો, પોલીસની ગાડી બોલાવી, પોલીસ અડધો કલાક પછી ગાડી આવી, ટ્રીટમેન્ટ લઈ ગઈ. મને ત્યાં જઈને બધું સ્ટેટમેન્ટ મારી પર લખાયું અને FIR કે NCR જે રકમ કાઢવાની હોય એ કાઢીને મને એની કોપી મને આપી અને મારા સનનો પણ સ્ટેટમેન્ટ લીધો, બધાની જુબાની લીધી, એક બે જણા જે હતા બધાને એ લોકોને પૂછ્યા કે આવું થયું.
તમને મારવાની ધમકી આપી છે, ભયના ઓથાર હેઠળ છો, શું તમારી સાથે થયું?
હા હા, મને પાડ્યા પછી મારા છોકરાએ મને કીધું કે મારા પપ્પાને તું કેમ મારે છે? બોલે તારે બંને આજે ખતમ કરી નાખવાનું છે, મારી ઈચ્છા જ છે આજે, બોલે તમારે પતાવી દેવા છે. એવું કહીને મારે પથ્થરમાં કર્યો, મને પાડી દીધો આ પ્રમાણે.